નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 3 સ્વાધ્યાયપોથી ગણિત વિષય, એમાં ચેપ્ટર નંબર 1 ક્યાંથી જોવું. તો વિડીયો બહુ સરસ રહેશે. વિડીયોમાં શરૂઆત કરતાં પહેલાં કહું, જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. ચાલો આપણે ટાઈમને ખોટી કર્યા વગર આપણે આજે જોઈશું ક્યાંથી જોવું. તો સૌપ્રથમ જોઈએ આપણે અહીંયા પ્રશ્ન નંબર 1 આપેલો છે કે નીચેના ચિત્રો મેળવવા વસ્તુઓને ક્યાંથી જોવામાં આવી હશે. તો જો તમને અહીંયા એક ગાડીના ચિત્રો આપેલા છે, એમાં તમારે અહીંયા જોવાનું છે. તો સૌપ્રથમ અહીંયા આપેલું છે કે નીચેના ચિત્રો મેળવવા વસ્તુઓને ક્યાંથી જોવામાં આવે છે. તો આ ગાડી જે તમને દેખાય છે તો આપણને એવું લાગે કે આ ઉપરથી દેખી હોય એવું લાગે, તો અહીંયા તમારે લખવાનું છે ઉપરથી. આ ચિત્ર જે છે એ બાજુથી જોવામાં આવશે. આ ચિત્ર જે છે એ આગળથી એટલે કે સામેથી જોવામાં આવી છે. આ ચિત્ર જે છે એ આગળથી જોઈએ આપણે, અને અહીંયા આપેલું છે પાંચમા નંબરનું એ આપણને ઉપરથી દેખાય છે. અહીંયા આપણે આપેલું છે કે નીચે આપેલા ટપકાની મદદથી પેટર્ન બનાવો. તો આ રીતે તમારે પેટર્ન બનાવવાની છે. ત્યારબાદ આપણને જુઓ અહીંયા આપેલું છે કે નીચે આપેલા ટપકાને જોડીને ચોરસ અને લંબચોરસ બનાવો. તો મેં આ રીતે બનાવ્યા છે, તમે તમારી રીતે જેવી રીતે તમને ફાવે એવી રીતે ચોરસ અને લંબચોરસ તમારે બનાવવાના રહેશે. ત્યારબાદ તમને આપેલું છે નીચે આપેલા બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્રો દોરો. પેન્સિલ, બેટ, પુસ્તક, ચશ્મા, સીસી. તો જો અહીંયા મેં પેન્સિલ બનાવી છે સૌપ્રથમ, અહીંયા ચશ્મા બનાવ્યા છે, અહીંયા બેટ બનાવ્યું છે અને આ પુસ્તક બનાવ્યું છે અને આ બનાવી છે સીસી. તો આ રીતે તમારે બનાવવાનું રહેશે. અહીંયા આપેલું છે કે નીચે આપેલ અડધા ચિત્રોને અરીસામાં જુઓ અને પૂર્ણ ચિત્ર બનાવો. તો આ રીતે તમારે ચિત્ર બનાવવાનું છે. મેં બે બનાવ્યા છે, બાકીના તમારે જાતે બનાવવાના છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપેલું છે નીચે આપેલા ચિત્ર નંબર 1 મુજબ બાકીના ચિત્રોને લીટી વડે સરખા ભાગ દોરી શકાશે. તો જો આ છે તો આને સરખા ભાગ આ રીતે આપણે કાગળ વાળીએ તો સરખા ભાગ થઈ જશે. તો આ રીતે લીટી આપેલી છે, તો અહીંયા પતંગિયું છે તો એના પણ સરખા ભાગ થશે, અહીંયા લંબચોરસ છે એના પણ સરખા ભાગ થશે, આના સરખા ભાગ થશે નહીં, કારણ કે આને અહીંયા આપણે સરખા ભાગ કરવા જઈએ તો આ ભાગ વધી જાય, તો આના નહીં થાય 4 નંબરના. આના પણ સરખા ભાગ થશે, આના પણ સરખા ભાગ થશે, આમાં પણ સરખા ભાગ અહીંયાથી આપણે કટિંગ કરીએ તો બંને સરખા ભાગ થાય, આને આ રીતે આપણે કટિંગ કરીએ તો પણ બંને સરખા ભાગ થાય. પછી આને આપણે આ રીતે પણ કટિંગ કરી શકીએ અને આ રીતે પણ કટિંગ કરી શકીએ તો પણ સરખા ભાગ થશે. આને આપણે ઊભું કટિંગ કરીએ તો સરખા ભાગ થશે, આને પણ ઊભું કટિંગ કરીએ તો સરખા ભાગ થશે, આના સરખા ભાગ નહીં થાય.
13 નંબરનું છે, આને પણ સરખા ભાગ થશે અને 14 નંબરનું છે, એના સરખા ભાગ થશે નહીં. ત્યારબાદ છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. તો કે નીચે આપેલી વસ્તુઓને જોવા માટે સાચા શબ્દની નીચે લીટી કરો. તો વિમાનને આપણે ક્યાંથી જોઈશું? તો કે ઉપરથી. પછી છે પક્ષી છે, તો એને ક્યાંથી જોવામાં આવ્યું છે? કે નીચેથી. ત્યારબાદ લકડકોચ છે, એને ક્યાંથી જોવામાં આવ્યું છે? તો કે સામેથી. બરાબર. ત્યારબાદ આપણે જોઈશું નીચે આપેલા ટપકાની મદદથી ત્રિકોણ અને ષટકોણ બનાવો. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ જે ત્રિકોણ છે એક પ્રકારે થોડું ખોટું બનાવેલું છે, કારણ કે અહીંયા 1, 2 ને 3 ડોટ છે, અહીંયા પણ 1, 2, 3 ડોટ છે. આ બે તો બરાબર છે, પણ અહીંયા 1, 2, 3, 4 અને 5 ડોટ છે, તો આ ત્રિકોણ માન્ય ગણાશે નહીં. ષટકોણ તમે બનાવી શકો છો. ત્રિકોણ તમારે કઈ રીતે માન્ય રાખવાનું છે? તો કે અહીંયા જુઓ, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, ત્રિકોણની ત્રણેય બાજુએ સરખી હોય તે જ સાચું ત્રિકોણ કહેવાય. તો તમે મોટું ત્રિકોણ બનાવવા માંગતા હો તો આ પ્રકારનું બનાવી શકો છો. 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4 ને 5. તો આની ત્રણેય બાજુઓ સરખી હશે. ત્યારબાદ આગળ આપણે જોવાનું છે નીચે આપેલા ચિત્રોને બીજો અડધો ભાગ દોરો. તો અહીંયા મેં કાતર બનાવી છે, આ તમારે જાતે બનાવવાનું છે. ત્યારબાદ છે કયા ચિત્રને તૂટક રેખાથી વિભાજિત કરીએ તો બે સમાન ભાગ બને? તો જે 6 નંબરનું છે એમાં સમાન ભાગ નહીં બને, સમાન ભાગ ન પડે, કારણ કે અહીંયા ભાગ કરવા જઈએ તો આ ભાગ વધી જશે, અહીંયા આડા કરવા જઈએ તો પણ નહીં પડે. 7 નંબરનું જે એમ છે એના સમાન ભાગ પડશે, અહીંયાથી કટિંગ કરી ઉપર મૂકવામાં આવે તો સેમ ટુ સેમ ભાગ થશે. 8 નંબરમાં છે કે સમાન ભાગ પડશે નહીં. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારો આ પ્રકરણ પૂર્ણ થાય છે. તો ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.